રા તો નમસ્તે ગાઈઝ, હું છું માનવને આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજે આપણે વિડીયોમાં તમે જુઓ તો આપણે અહીંયા આપણે જુઓ, આપણે અહીંયા પાણી સટાઈ ગયું છે, અહીંયા પાણી સટાઈ ગયું છે. આપણે સાઈટું હતું ભાઈ, હમણાં ખોટે ખોટે કોઈ પાણી કંઈ છાંટવાનું હોય નહીં આમાં. આમાં આપણે હમણાં પાયું હતું પાણી, એ તો પૂરું થઈ ગયું, સુકાઈ ગયું પાછું, લ્યો તોડી ગયું. તો અહીં જુઓ, તલ જોઈ લો આપણા. વાં આપણે નથી જવાનું આજે, અહીંયા આપણે ઉતારવાનું છે. ત્યાં પેલા ગયા હતા એટલે તો અહીંયા આપણે જોઈ લઈએ, પછી એ પ્રમાણે આપણે રાખીએ. તો તમે જુઓ, તલ આપણે શેઠ સુધી દેખાડીએ. અહીંયા હવે કંઈક સારા થઈ ગયા છે, બાકી અહીંયા પહેલાં લાગતું હતું કે બહુ કંઈ સારા છે નહીં, પણ જો હવે આમ રહેતા રહેતા સારા થઈ ગયા છે. તો એ ઓલું મગવાળું હતું ને થોડુંક, ત્યાં થોડુંક જણવે છે, બાકી તો આ બધું રેડી જ છે, આમાં કાંઈ ઘટીંગા નહીં. વીડિયો ના હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો આપણા તમામ વિડીયોની નોંધ મેળવવા માટે. અહીં તમે જોઈ લો, કાંઈ ઘટે ઘટે તો આમાં ખાલી જિંદગી ઘટે. હું તલ તમે જુઓ. તો ચાલો હવે અહીંયા શું જોવું છે, આપણે આમ જઈએ, ત્યાં જઈને કંઈક જોઈ આવીએ. આપણે ભેં બેને ગાયને આપણે જોઈ લઈએ. હવે ભેહું તો આપણે કંઈ દોવા દેતી નથી, ગાય એક દોવા દે છે, તો એને દોવાની થઈ છે. અને આપણે વાસડા બાસડા બધું જોઈએ. તો તમે તલ કેવા છે કમેન્ટમાં કરી દેજો. ઓના જેવા તો થઈ ગયા, પણ આમ ટૂંકમાં એના જેવા તો હજી નથી થયા, આમ તો થઈ તો નથી ગયા. હું કેવું તમે જ કમેન્ટમાં લખી નાખજો, બીજું શું હોય. મારું તો મગજ આમાં ફરી ગયો. તમે હાલો આપણે વાં જવાનું છે ને, ત્યાં જરીક આટો મારી આવીએ એમને, અને બીજું કંઈ હોય નહીં. વાસડા જો તમે તમારે અટાણે એકદમ ટાઢો ટાઢો પવન ઉડી ગયો છે, કાંઈ ઘટતું નથી, મજા મજા હે અત્યારે. તમે જુઓ તો મજા જ આવે પવન અટાણે. અહીંયા જુઓ તમે, વાં જોવા તમને લા દેખાતું જ હશે ને. તો હાલો આપણે જઈ આવીએ જરીક.
વાસડાએ આપણા જોઈ આવીએ, પછી તમે કયો આપણા વાછડા કેવા છે, કમેન્ટમાં લખી નાખજો મારા ગાઈઝ મિત્રો. પહેલાં આપણી પાડીના દર્શન થાય, પછી આપણા વાસણાના દર્શન થાય. ઓ કલેજા, જો અહીંયા પાડી પેલા. હવે અહીંયા જો આપણી વાછડા ભડકું નાખ્યું હે, પણ જોન ગધેડીના ખાતા જ નથી. ખાય તો ભલે, બાકી આપણે વાટ જોઈએ, પછી લઈ લેવું. હવે શું થઈ ગયું ને, ગધેડીને ખાતા જ નથી ભડકું. તો અહીંયા રહી આપણી ગાય, કે એટલે વાસળી હવે ગાય થવા માંડી છે ધીમે ધીમે. તો હાલો હવે આપણે વાછડા નહીં પણ ભેહું પાસે જઈ આવીએ અંદર. તો આપણે ગાય બાંધાઈ ગઈ છે, વાછડું ધવરાવાની છે. જુઓ તમે બધા. હાલો આપણે પણ જઈ આવીએ આપણે આંબો પાસે. કેવો છે આપણો આંબો એ જોવું પડે ભલે જે એમાં કેરીઓ તારે કેટલી હતી. અને જો આપણે સોરી ડુંગળી એ કે શું બધું, મને ડુંગળી લાગે શેરાઈ જેવું રાય જ છે. રાય નથી, વરિયાળી. વરિયાળી તેરી સુંદરી વરિયાળી છે, વરિયાળી છે આપણે આઈ.
મોઢા મૂકી જાય, મજા આવે. આખું એટલે દીઠા હોતું મૂકી જાય. કેવું પડે ભાઈ બધું. મગ જોઈ લ્યો આપણા, અડદ નથી વાવ્યા, મગ જ વાવ્યા બે ઠેકાણ. એટલે બે ઠેકાણે જ નહીં, પણ બે ક્યારામાં જોઈ લ્યો મસ્તીના હે ને, કાંઈ ઘટી ગયા. અહીંયા આપણે જો એટલે આમ ખાલું હતું, એટલે ખાલું નહોતું, ત્યાં વાવ્યું હતું. એટલે જો અહીં થઈ ગયું ને આપણે દાંતે હાંકી નાખ્યું હે. ધીમે ધીમે દાંતી એટલે રાપની બધી હાંકી નાખશું. હવે આમાં આવતા બહુ હોય નહીં, રોડનો કાંઠો એટલે ટ્રેક્ટર ઉતાર નીકળ્યા નીકળી જ થાય. તો આપણે કેરીઓ જોઈ આવીએ એક વાર. જો આપણે હતી તો તમને ખબર છે ક્યાં ક્યાં હતી. અહીંયા રીજો બધી ટીંગાઈ. અહીંયા છે જો લીંબુ, આપણે નથી હજી કાસા હે બધાય. અહીંયા છે જો મોટી મોટી કેરીઓ. અહીંયા ક્યાંય તો નથી દેખાતી, ઉપર જો અહીંયા રહી જો. કેમ બાકી હે મોટી મસ્તી. તો હાલો હવે જઈએ આપણે. તો બસ ગયા આજે એટલું જ. તો કાલે મળીએ, ત્યાં સુધી મારા તરફથી તમને બધાને બાય બાય. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.